ભરૂચની બાયપાસ ચોકડી પાસે વ્હાઇટ હાઉસ ખાતે વર્લ્ડ વાઈડ હુમન કેર ફાઉન્ડેશન સંસ્થા છેલ્લા છ વર્ષથી સ્થાપિત છે, જેમાં આજરોજ વર્લ્ડ વાઇડ હુમન કેર ફાઉન્ડેશનના સહયોગથી ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા, ગાંધીનગર દ્વારા દિવ્યાંગો માટે તાલીમ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેનો આજરોજ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. આ તાલીમ કેમ્પમાં ત્રીસ જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેનો આજરોજ તાલીમ પૂર્ણ થતા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વાગરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આસિફભાઈ ખોજબલ, સરપંચ અને ભરૂચ નગરપાલિકા વોર્ડ નંબર એકના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, સામાજિક કાર્યકર્તા અબ્દુલભાઈ કામથી, અશરફભાઈ અમીનભાઈ, આકિબભાઈ મુનશી અને બીજા મહાન મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
રેડી.
મારું નામ જાવેદ પટેલ. આજ રોજ world wide human care foundation સંસ્થા સંચાલિત બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ ટ્રેનિંગ સેન્ટરમાં વ્હાઇટ હાઉસ ખાતે જે બ્લાઇન્ડ અને ડિસેબલ બાળકો છે, વ્યક્તિઓ છે, તેમનું તે આત્મનિર્ભર થાય તેમના માટેની એક તાલીમ પંદર દિવસની કરવામાં આવેલી હતી, તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજથી. તો એ તાલીમ તાલીમ સંપૂર્ણ પૂરી કર્યા બાદ આજ રોજ સંસ્થા તરફથી એમ જે તાલીમાર્થી છે તેમનું સન્માન માટે સર્ટિફિકેટ અને બ્લેન્કેટનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવેલું છે. સંસ્થાનો એક હેતુ છે કે આવા જે દિવ્યાંગો છે તે લોકો પોતે આત્મનિર્ભર બને અને આવી તાલીમ લઈને આગળ વધે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.